જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું વહેલી વહેલી સવારમાં. વહેલા જો 4:30 વાગી ગયા છે અને ગાયોનું કામ શરૂ કરી દીધું છે આપણે. અને વરસાદ જો એક સેકન્ડ એ બંધ નથી, ધડબડાટી શરૂ છે વરસાદ. તો હવે આજ તો બા નથી એટલે હું જઈને પપ્પા મિલ્કિંગ કરી લઈ.
માથું ખૂબ દુખે છે, પણ હવે આ કામ આપણી પાસે હોય એટલે કરવું પડે.
હા, માથું આ વગર વાતાવરણ વરસાદ વરસે કે નહીં, વગર સોમાં એટલે.
એમાં આપણું સારું જો ન પડી લઈએ તો સારું અત્યારે. બહુ આકરું છે, કારણ કે વાડી આખી પાણી ભરી છે.
હા, હવે જ. હા
સારું હેઠું ખુલ્લામાં નાખેલું છે.
હા,
ઢાંકી તો દીધું પણ હેઠેથી પાણી આવે કે નહીં?
ગાયોને અત્યારે તકલીફ બિચારી, ભીનામાં આપણે એને ક્યાં ફેરવવી હેરવવી,
હા, હાલો.
હેઠે ભીનું ભીનું રહી. કેટલો વરસાદ પડે તો
ધોમ પડે છે
એમાં રાતે તો આમ તમને એમ થાય શું કહેવાય હો.
એવો છે.
હા, એવી એમ નદી વહી જાય એટલો વરસાદ. આપણી બધી ગાય ઊભી થઈ ગઈ છે, રાહ જુએ છે આપણી ક્યારે મિલ્કિંગ કરે એમ. અને વાસડો અને વાસળી આપણે હોલમાં બાંધ્યા છે, હજી લાવ્યા નથી કારણ કે વરસાદ શરૂ છે. અને જ્યારે એને વારો આવશે દોવાનો સોનુનો ને એનો અને આપણી શક્તિનો, ત્યારે આપણે બહાર લાવવાના છે. આપણે ઢાળિયામાં અને રૂમમાં એક લેમ્પ શરૂ છે, એ ચાર્જિંગ ગ્લોબ છે એટલે શરૂ રહે છે. બાકી લાઇટ કાલ રાતની નથી, લાઇટ અંધારે છે. એ આપણે કેટલું અંધારું છે જુઓ તમે. જે અંદરની રૂમમાં લેમ્પ છે ને એ ચાર્જિંગ લેમ્પ છે, અને એક આ ઢાળિયામાં છે ને એ ચાર્જિંગ લેમ્પ, કારણ કે રાતની લાઇટ વહી જાય તો ગાયો અંધારું ન રહે એટલા માટે. ઓલા ઢાળિયામાં જો હાવ અંધારું છે. અને કૃષ્ણા બોલાવે છે, જુઓ કૃષ્ણા હોનુના વાસડાને લેવા ગયા છે. હોનુનો વાસડો જો 10-15 દિનો છો છે, સતત આપણે એને ઠેકડો તમારી છે પણ વરસાદને લીધે તેડી લીધો છે. જો એની માં એને મળવા માટે આવ્યો.
એ શું છે?
હવે હોનુના વાસડાને તો લઈ આવશે. હવે છે શક્તિની દુર્ગા અંદર, તો દુર્ગાને લેવા ગયા છે. દુર્ગા એટલી ઉતાવળી થશે ને, દુર્ગા પછી શક્તિવાળી છે બહુ જ તે કે હાથમાં રાખવી મુશ્કેલ પડી જાય. હવે શક્તિનો વારો છે. શક્તિ તો દોડીને વી આવશે, જો પાડી દે.
અરે આખું મશીન પાડી દીધું.
હા, માં એમ બોલે. અહીં બાંધજો ઘડીક, અહીં બાંધજો, સાંભળીએ, કારણ કે ત્યાં બે બાદ છે.
પાવડો લઈ લે.
હા.
આવી. 100 વાગી ગયા.
હા, હાલો હવે આપણે ફટાફટ મિલ્કિંગ કરી લઈએ. પાછું પાછું આપણે રોટલી બા નથી લીધી.
તું કોને દોવા જશો? હું છે મને કહેજે.
હું હોનું દોવા જાઉં, ઓલે આવડી ગોરી દોવા જાઉં છું.
હા તો હું તને
હા, વાગી ગયા છે 6 સવારના અને બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. છેલ્લે બાકી છે આપણી ઢેલ, તો ઢેલનું મિલ્કિંગ કરવા જેનીના પપ્પા ગયા છે. અને આપણે વરસાદ મેઘરાજા જોવો, જેમ કાળ પડ્યો હોય ને પછી વરસાદની રાહ જોતા હોય એમ વરસાદ પણ અત્યારે શરૂ થઈ ગયો છે. એક મિનિટે બંધ નથી, અનરાધાર પાણી જ નીકળવું પડે છે, પાણી જ નીકળવું પડે છે, એટલો વરસાદ પડે છે. તો હવે આપણે નાહી ધોઈને રસોઈનું, છાશનું આ બધું કામ લેવાનું છે. અને ઘરમાં હોલમાં બધે અંધારું અંધારું છે, બધા જાગી ગયા છે.
ફૂલ નદીમાં પાણી એવું છે. હવાર હવારમાં બોવા જવાનું હતું પણ હવે જઈ ન એકાય, એટલું પાણી છે. આ પુલ છે નદીનો, નદીના પુલ ઉપરથી પાણી જાય છે અત્યારે.
તો અહીંયા જો ભઠ્ઠો તગારામાં કરી અને બધી ગાયોને ધોવાડો લાગે ધીમો ધીમો, જેમ અગરબત્તીનો કેમ ધૂપ જતો હોય એવી રીતના. અને એમાં આપણે ભીમસેની કપૂર, કાળા તલ, જવ, ખાળ ને ગુગળ બધું મિક્સ કરી અને અંદર નાખી દીધું છે, જેથી કરીને ધૂપ પણ થઈ જાય અને બધી ગાયોને સતત ધીમો ધીમો આવી રીતના ધોવાડો મળતો રહે. કારણ કે વરસાદ તો આપણી કીધે બંધ નથી થવાનો, પણ આપણે બને એટલી ગાયોનું ધ્યાન રખાય એટલું રાખીએ છીએ.
આ રીતનો ધવાડો કરવાનો મતલબ એવો છે કે જે અત્યારે મચ્છર હોય, માખી હોય, યા કપૂર ને બધું નાખ્યું છે, ગુગળ ને, તો એનાથી છે ને થોડીક આઘ્યું રહે અને ગાયોને કવડે નહીં. અને કપૂર એવું કામ કરે કે શરદી ન થવા દે, કોઈ વાયરસ ન વધે. અત્યારે ફૂલ વરસાદનું વાતાવરણ છે એટલે વાયરસ પણ આવવાની શક્યતાઓ રહે, એટલા માટે આપણે જોઈએ એને આ રીતનો ધૂપ કરી નાખ્યો છે.
અને આપણે ઝાડી ઉપર એટલા માટે ઊંધી વાળી છે કે આપણે નિરણ છે, માંડવી છે, એટલે તણખલું ઉડીને ન્યા ન જાય એટલા માટે સાડી ઊંધી નાખી દીધી છે, જેથી કરીને ખાલી ધવાડો જ બારો આવે એમ. ગમે એટલો પવન આવ્યો હોય ને તણખલું ઉડી ન શકે. તો આ ગૌશાળામાં થઈ ગયો છે, જે ઓલી ગૌશાળામાં આપણે શૂટ કરવાનું બાકી છે, કારણ કે વરસાદનું પવન અત્યારે આજે પાણી પડે ને બરફ જેવું પાણી પડે અને પવન એટલો ટાઢો આવે, માલ સતત ઊભું છે, હેઠે કોરું છે ને તો બેઠું નથી માલ. તમે વિચાર કરો.
અને આપણે જો જે સારોલું અહીંયા નાખ્યું તો છે બરોબર, એમાં પાછું અહીંયા વરસાદના કારણે વાડીમાં બધું પાણી ભરાઈ ગયું છે. પાણી ભરાણું છે ને એ બધું આપણા સારોલાની બાજુમાં જ આવે છે, એટલે હેઠે પાણી થોડુંક જાહે એવું લાગે છે. ઉપર તો તાલપત્રી ઢાંકી છે એટલે લગભગ વાંધો નહીં આવે, પણ આ જો પાણી બધું ભરાણું ને આ બધું પાણી આ બાજુથી નીકળે અને આ વાડીમાં જાય, એટલા માટે નીચે હવે કેટલું પાણી જાય છે કેમ થાય જોઈ.
આપણે સારાનું ઓલી બાજુ ઊંચો ઢોરો છે ત્યાં જ નખાવાનું હતું, પણ ત્યાં હમાય એમ નતું અને રોડનો કાંઠો છોકરાઓ રોડ ઉપર ફટાકડા ફોડે એટલે આપણે વળી કોઈને ના ન પડાય કે ભાઈ તમે અહીંયા નહીં ફોડતા, આમ નહીં કરતા. આ માટે થઈને આપણને એમ થયું કે આપણે અંદર નાખી, પણ આપણને આવી ખબર નહોતી કે આ ચોમાસા કરતા એટલો વરસાદ આવશે વધારે એમ.
આ વખતે એટલો વરસાદ આવ્યો છે ને કે આમ ચોમાસામાં એટલો વરસાદ નહીં હોય, અત્યારે તો રહી ગયો છે, નકર ઘડીક પહેલા એટલો વરસાદ શરૂ હતો કાંઈ દેખાય નહીં, એક ધારો મુસળાધાર વરસાદ પડતો હતો. અને આપણે જો આ સારલું અહીંયા છે હવે ને કાંઈ વાંધો ન આવે તો ગાયોની કૃપાથી. બીજું તો હવે આપણે શું કરવાના, કેમ આમાં આડા હાથ તો ન દઈએ કઈ.
હા,
ને આપણે જો જયવંતભાઈને ધવાડી આપે છે, જયવંતભાઈને હજી નવું લાગે છે.
જયવંત જયવંત રજવાડામાંથી આવ્યો છે.
હા, રજવાડામાંથી હો.
આપણે બને એટલે અત્યારે વરસાદના લીધે કાંઈ એને સુવિધા નથી કરી શકતા, બાકી એને જે રજવાડા છે એ તો સુવિધા નહીં આપી શકીએ, પણ બને એટલી કોશિશ કરશું હાસવાની. આપણે હસવા હે એટલે ઓ જયવંત, ઓ એને ગમે હો સુંદર.
હા, કોની હાટું ખાણ લેવો છો? જયંત હાટું? હે, જયંતને ખાણ આપી દે, ખાઈ લે.
જો જયંતના ખાણ આપી દીધું શુભમે, એટલે જયંત ખાઈ લે. કેમ ભૂખો છો ને? ને સામે જો આપણે ધવાડી અહીંયા તો દીધી છે બધે, ઓલા ઢાળિયામાં દક્ષા ધવાડી દેવા માટે ગઈ છે. વરસાદ ધીમો ધીમો શરૂ છે અને આપણી હેરીમાં પાણી જુઓ કેવી રીતનું જાય છે એમ. તો આપણે જો ધવાડી કરી હતી ક્યારોની, તો એ આખા ઢાળિયામાં બધે તો ધીમે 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 થાય છે. કેટલું પાણી ભરાઈ ગયું છે.
શુભમભાઈને બહુ જ ઉધરે થઈ ગઈ છે, એટલા માટે આપણે ઉકાળો બનાવ્યો છે. ઉકાળો છે તજ, લવિંગ અને હોંઠ, આદુ. હોંઠ ને આદુ બે એક જ કહેવાય તોય નાખ્યું છે. અને તીખા ધોળા અને હળદર, નિમક ફૂલ ઉકાળી નાખ્યું છે પાણી, કારણ કે શુભમભાઈને વેકેશનમાં છે ને કઈ બેલેન્સ રહેતું નથી, ક્યાં ખાવા પીવાનું, રમવાનું બધું.
ખાવા પીવાનું બધું,
અત્યારે આગળ પાણી આવ્યું રસ્તા પર નદી જેમ ત્યાં રમવા પૂગી ગયા હતા, પાછા વળવા પડ્યા. ભાણું ભાન બધા પીવો
પી જાઓ પીવો. આ બધા બહુ અફલખણા છે કા?
બહુ તો
ભાણુભાઈ બહુ તોફાની છે.
ભાણુભાઈ બાપાને કઈ વિડીયો ખાસ જોજો.
<laughs> તોફાની નો.
તો અત્યારે હવાર દિવસ, આમ તો 2 દિવસથી પરમ દિવસ આ ગઈ રાતની ઓલી રાતનો વરસાદ ધડબડાટે બોલાવતો હતો અને વરસાદ અત્યારે જો અત્યારે એવું લાગે કે આમ શાંત પડ્યું છે. અત્યારે સાટા નથી આવતા, નકર સાટા શરૂ હોય ને. અહીંયા જો આપણે ગલું જે આપણે ધવાડી કરી હતી ને એ તગારાની સારી ઉસકાવી ને અંદર બેસી ગયો. હા ગલો બારો આય, ઓય બારો આય, કેવો બેસી ગયો અંદર? બોલો અંદર બેહાય. હું શું કરું તો કરું, હે કરું હું શું? બેહી જા, બેહી જા અંદર. નીકળી ગયો છે. અને ગોરી હોનુનું મેં મિલ્કિંગ કર્યું છે આજ, કારણ કે બા નથી એટલે 2 દિવસ તો હું જ મિલ્કિંગ કરું. બા આવી ગયા છે આજ ઘરે અને મહેમાન આવ્યા છે તો ચા મૂકો અને મેં કીધું એક આટો મારી એવું ગૌશાળા, કારણ કે હોનુનું મિલ્કિંગ થઈ ગયું છે, ગોરીનું થઈ ગયું છે, હવે બાકી છે શક્તિ, ઢેલનું, ઉમાનું, બધાનું મિલ્કિંગ થઈ ગયું છે. શક્તિ અને દુર્ગા બાકી છે. તો જેની પપ્પા ઘડીક મહેમાન હારે બેઠા હતા ને હવે જો એ પણ ફરી પાછા મિલ્કિંગ કરવા માટે ઊભા થયા છે. બધા બેઠા છે અંદર.
આપણી ગંગા, સુભદ્રા અને ભાણીબેન જો આવી ગયા છે સુરભીની પાસે. એમની સુરભી રહી ને બાપા, એટલે એ બધાને સુરભી પાસે બહુ ગમે બીજા બધા કરતા. કાં સુરભી, કોણ આવ્યું? અમે સુરભીને ઘરે આટો મારી આવ્યા છીએ હમણાં જ તે, એટલે ભાણીબેન મળવા આવ્યા છે સુરભીને, રમાડે છે. કેવું ગમે છે સુરભી અરે?
બહુ મજા આવે.
અને આ જો મારો જયવંત, જયવંતે ખાણ ખાધું છે ઓછું, નિરણ થોડીક ઓછી ખાય, પણ ધીમે ધીમે ટેવ પડી જાય એને અહીંયા રહેવાની, કારણ કે રજવાડાને રાજાને અહીંયા ફાવવામાં થોડીક વાર લાગશે. આમ જુઓ સુરતી લાલા, જુઓ સુરતી લાલા જુઓ, કોઈ દી બૂટ કે ચપ્પલ ન કાઢતા એને એટલે ક્યાં હાલે જો.
અમને જો ટેવ પડી ગઈ, ગારો ખૂંદીને અમને આવવાની ટેવ પડી ગઈ.
હા ને,
તો છે કે જળ છે ને તો જીવન છે, પણ જળની અતિ થઈ જાય એટલે જીવન છે આપણું થોડુંક ઇમ્બેલેન્સ થઈ જાય.
હા.
એટલે અત્યારનો સમય એવો છે કે આ સમયમાં જો વરસાદ આવે તો અઘરું પડી જાય બધા લોકોને. અને એમાં અઘરું પડી જાય એ તમને બધાને ખબર જ છે. અહીંના બધા સૌરાષ્ટ્રવાસીઓ છો તો કેવું અઘરું થઈ ગયું છે.
આ લોકો શું કે ખબર, અમને ખેતીવાડી બહુ ગમે છે, અમને એમ થાય કે આવી, પણ આવું થાય ને ત્યારે એમ થાય નથી આવવું, કે ન્યા ન્યા સારું છે સિટીમાં. ખાસ કરીને આપણે ખેડૂતોએ ખેતી છોડી હોય ને તો આવી રીતના છોડી છે કે છેલ્લે અંતે હારી જાય અને સિટીમાં વસવાટ કરી અને ત્યાં રહેવા લાગે.
અને સિટીમાં જો આવો વરસાદ આવ્યો હોય ને, કમોસમી વરસાદ આવે કે ગમે વરસાદ આવે, તો લોકોને ફરવા માટેનું સ્થળ મળી જાય કે હાલો ભાઈ પર્યટન સ્થળ છે, આપણે જઈએ સાપુતારા, આપણે જઈએ પાવાગઢ.
હા હા
પણ જો આ ખેડૂતોને તો આવું તો થઈ જાય કાંઈ, એટલે પછી એનો તો આજીવિકા કહેવાય, એમ એનો વ્યવસાય આખો ખોરવાઈ જાય.
હા, એમ. હા, એ પેટમાં મોઢા પર સ્માઈલ ન રે અને આંખમાં આહુડા ન હોય, પણ અંદર તો હૃદય રોતું જ હોય.
એટલે આવું ન થવું જોઈએ. સ્માઇલ ન રહે, સાચી વાત છે. હા, આ ધારાઓ વરસાદની બધી જળની થતી હોય, પણ એ હકીકતમાં કઈ ધારા છે? અગન ધારા છે, કે જે અગ્નિ વરસાવે છે.
હા, અગ્નિ ધારા છે. હા,
તો તમને હડપ રહી ને તો કેમ બેહવા નથી આવતા?
તમે શક્તિ જ્યાં સુધી દોવા દે ત્યાં સુધી આવી રીતના મિલ્કિંગ કરશો?
આવી રીતે
ઓલી માથું મારે ને દુર્ગા,
બહુ મારા માથે, પણ હવે એને મોટી કરવી છે આપણે, એટલે હારવા ધાવે તો જ મોટી થાય.
પણ શક્તિ હલતી નથી ને પછી
શક્તિ કારક કારક હલી જાય, માથું મારે ને તારે કા શક્તિ ફરી જાય બિચારી.
ફરી જાય આખી. કેમ કે છે વરસાદ રહી જાય કે
વરસાદ મને લાગતો જ રહે, કારણ કે આ વર્ષમાં વરસાદ રહેવાની વાત નહીં કરવાની. આ વર્ષ ખેડૂતો માટે હાવ ખરાબ વર્ષ છે.
હવે શું કરશું? આવતું વરસમાં વરસાદ હશે પછી?
આ વર્ષમાં ખેડૂતોના આંદોલનો છે, આ ખેડૂતો માટે કેટલી બધી કફરી આફતો આવી, ખેડૂતોને ભાવ નથી મળ્યા આ વર્ષમાં. હવે માંડવીનો ભાવ આપણે સમજો ને, સિંગનો ભાવ 1500 રૂપિયા હોવો જોઈએ, એના બદલે 700-800 રૂપિયા ખાલી સિંગનો ભાવ મળે. ત્યારે ખેડૂતો હે તેલના ડબ્બાનો ભાવ પાછો 2500, 2600, 2700, 2800 જેવા ડબ્બા.
તેલના ડબ્બાના ભાવ, તેલના ડબ્બાનો ભાવ. હા,
એટલે આ બધું બહુ આકરું છે.
એટલે આપણે આમાં ઝાઝું તો શું કહેવાનું, પરંતુ આપણું કહેવાનું એમ કે આપણા ઘરે પાકે છે એ આપણે દેવા જઈએ તો એનું મૂલ્ય નથી થતું, પણ જે બજારમાં મિક્સ થઈને આવે છે એમાં બધું એનો બહુ ભાવ વધારે થઈ જાય છે.
એનું ભાવ થઈ જાય પાછું.
એટલે ખેડૂતો, હું તો કહું હવે ઘરે ઘરે ખેડૂતને એવો વિચાર કરાય, જે પાકે એ ઘરમાં રાખવાનું, ઘર માટે જ ઉપયોગ કરવાનું અને ઘરે જ તેલનું, આપણે સિંગનું તેલ રાખવાનું, અનાજ રાખવાના, એટલે આપણે વેચાતું લાવવું જ ન પડે. ખાલી એટલું કરીને તો હળવું પડી જાય, હે ને?
એ વાત તો સાચી, પણ હવે એમાં બધું સંચાલન ન કરે, ખેડૂત પાસે થોડા પૈસા હોય, ખાવાનું તો કરવું કે નહીં.
હા, આપણે આવક માટે તો જમીનમાં કમાણી કરતા હોય, વાવતા હોય કે ભાઈ આપણે આ પાકશે, મોલાત ઉગશે અને વેચવા જવું બજારે, પૈસા આવશે એટલે આપણે કંઈક કરશું. પછી ફરી પાછી લાણી લેવાની હોય તો એ પૈસાની આપણે કરતા હોય. માની લો બીજું વાવેતર કરવું છે તો આ વાવેતર કાઢો, પાકને વેચી તો જ મેળ આવે. બધું ઘેરે રાખવો હોય પોહાણ ન હોય, એટલી સુવિધા કોઈ ખેડૂત પાસે હોય નહીં.
પણ મને એમ છે હવે તો આમને રહે ને તો ખેડૂતો કંટાળી ગયેલા છે, પછી ન છૂટકે એવું કરશે.
હા હા.